લિંબાયત પોલીસ સ્ટેશનના ક્રિષ્નાનગર-2 પાસે ફરિયાદીને ગંભીર ઇજા પહોંચાડનાર મારામારીના બે ગુનામાં ચાર રીઢા આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સીએસ ધોકડિયા સાહેબનાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એચ. ચૌધરીનાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય, તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ રવિન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કૃપાલસિંહ ખોડુભા નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી, જે આધારે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર-2 પાસે ફરિયાદીશ્રીએ ઉપરોક્ત આરોપીઓ પોતાના ઘરની પાસે ઉભા રહી ઊંચા અવાજથી ગાળ ગલોચ સાથે વાત કરતા હોય, જેથી તેઓને સમજાવવા જતા આરોપીઓએ તેઓના ઘર ઉપર પથ્થર ફેંકી ફરિયાદીને ડાબા હાથની આંગળી તથા તેમના ભત્રીજા વિજય ઉર્ફે નેતા નાઓને જમણી આંખના ભાગે ઈજા પહોંચાડી તેઓના ઘરના દરવાજા અને બારીને નુકસાન પહોંચાડી નાસી ગયેલ હોય, જે મારામારીના ગુનાના આરોપીઓને પકડી પાડી તારીખ 3/12/2025ના રોજ મારામારીના મહાવ્યથાના ગંભીર ગુનાના કામે ચારેય આરોપીઓની અટક કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.